દિલ ના લિયા દિલ ના દિયા તો બોલો ના બેટા ક્યા કિયા.
હજી આ શોરૂમ ઊભો કરતાં કરતાં અમારે લગભગ દસ દિવસની આજુબાજુ જતા રહેશે. હવે તમને એમ થતું આ સિરામિક કોટિંગ અને પીપીએફથી શું થાય? સિરામિક કોટિંગ કરવાથી છે ને ગાડીની શાઇનિંગ જતી રહી હોય ને તો એ શાઇનિંગ પાછી આવી જાય અને કલરને પ્રોટેક્શન મળી જાય. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો ભાઈ બે મહિનાથી અમે બ્લોગ નથી બનાવતા. બે મહિનાથી બ્લોગ એટલા માટે નથી બનાવતા કે બ્લોગમાં છે ને હવે ઇન્ટરેસ્ટ નથી રહ્યો કે બ્લોગ નથી બનાવવા. બ્લોગ બનાવી તો આખો દિવસની પ્રક્રિયા હોય કે ભાઈ આ કરીએ છીએ, ઓલું કરીએ છીએ, ઉપરથી કપલ હોય, કોઈ હારે ન હોય તો બ્લોગમાં શું બનાવવું? તમે કંટાળી જાઓ. એટલા માટે બ્લોગિંગ મેં બંધ કરી દીધું. મારા બ્લોગ હવે નહીં આવે. તમે બધા કોમેન્ટ કરીને એમ કહેશો ભાઈ બ્લોગ મૂકો ને, શું કામ એમ કરો છો? પર્સનલ ડીએમ આવે છે ઘણાનો, ઘણા ફોન કરીને કહે છે ભાઈ બ્લોગ મૂકો ને. તો આજે ભાઈ અમારી સાથે છે ભરતભાઈ.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, કારણ કે ધમુભાઈના બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. હમણાં થોડાક અમે કામની અંદર એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે, બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. બ્લોગ બનાવવાનો ટાઈમ મળે પણ તો થોડોક આરા થાય છે, કારણ કે પૈસો આવવા માંડ્યો ને એટલે.
હા, છાપી લીધા. ભાઈ સાથે છે મહાદેવ, મોટા મોટા બ્લોગર છે.
મહાદેવ મહાદેવ ધમુભાઈ. ના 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 ના, અમે હજી તો શરૂઆત ના લોક છે એટલે બતો ઉભા રહ્યો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ શકરપારા.
આ આપણી ચેનલ છે, બરાબર?
હા,
ધીમે ધીમે સપોર્ટ કરજો બધા. ખુલી કે નહીં?
ખુલી
ખુલી કે ને?
બહુ ખુલી ગઈ, ખુલી ગઈ.
ખુલી
ઓકે, ધમુભાઈના વ્લોગ જોજો, લાઈક કરજો, ફોલો કરજો, ખુશ રહો.
ઓકે, મારા પણ જોજો એમ તો. હજી તો બ્લોગમાં એક મિનિટ ખેંચીને શું થયું?
સ્ટોરેજ ફૂલ થઈ ગયું ભાઈ. અમારા સ્ટોરેજ વાળા બહુ લોચા. હા, ટુ ટીબી નો ભાઈ ને ફોન છે યાર, વન ટીબી છે
વન ટીબી. હા, થોડું વધી ગયું.
તો એ યાર એમ થાય લોચા થાય. તમે વિચાર કરો કેવડું બધું સ્ટોરેજ હશે અમારે.
એક થાર અહીંયા ઘરની બહાર મૂકીને જઈએ છીએ અને ભરતભાઈની થાર લઈને જઈએ છીએ. ભરતભાઈ થારમાં ટાયર નખાઈ દીધા એટલે ટાયર થઈ ગયા, ટાયરની થાર થઈ ગયા સ્મૂથ, ટાયર સ્મૂથ થઈ ગયું.
ભાઈ હાંકવાની મજા આવે ટાયર ચેન્જ કર્યા પછી, વસૂલ છે.
હમ કયા કંપનીના નાખ્યા?
યોકોમાહા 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 યોકોમા.
યોકોમાં. કોના મમ્મી? યોકો મમ્મી. ડીએનબી અમે કાર ડિટેલિંગ કરીને એક સ્ટુડિયો કર્યો છે, જેની અંદર અમે કાર સિરામિક કોટિંગ કરશું, પીપીએફ કરશું. એ અમે ત્રણે મળીને નીલભાઈ ચાવડા અને ભરતભાઈ આહિર અને ધમુ, આ ત્રણેય થઈને અમે એક સ્ટુડિયો કર્યો છે સારો મસ્ત મજાનો.
ઓ ભરતભાઈ આહિર.
તો ચાલો આજે તમને મારા બ્લોગની અંદર એનું વિઝિટ કરાવું અને સ્ટુડિયોમાં શું કામ થવાનું છે ત્યાં જઈને કહું. થોડા દિવસની અંદર અમારો સ્ટુડિયો ચાલુ થવાનો છે, તો એમાં છે ને ટેબલ અને ખુરશી એક જ હશે. તો ખુરશીમાં ત્રણેય બાધી નો તો સારું બેઠવા માટે.
ના, હું તો હેઠો બેસી જાય, બાથરૂમમાં બેસી ગયો.
બાથરૂમમાં.
અચ્છા, આપણે મૈડાવાની છે, આમથી જવાનું છે.
હા, આગળ. ગાઈસ, આપ લોગ ક્રિસ કા ગાના સુનેગે?
ક્રિશ કે સુના દો.
સુના દો.
દિલ ના લિયા દિલ ના દિયા તો બોલો ના બેટા ક્યા કિયા.
બેટા કે દુનિયા
ડીએનબી કી શરૂઆત કી.
હા, દિલ ના દિયા દિલ ના લિયા, ડીએનબી કી શરૂઆત કી. આજે રાજકોટમાં મોદી સાહેબ આવવાના છે. જો આખી રિક્ષા પડી ફૂલની. તમે જવાના?
હમ આ હું જ લઈને જાઉં રિક્ષા, મારે પહેરાવા હાલ.
પર્સનલ
મહિને ને મહિને આવ્યા રાખજો કે બધું ટેન ટેન રહે.
સાફ. તો ગાઈઝ, અમે લોકો શોરૂમ પહોંચી ગયા અને અમારા શોરૂમમાં અત્યારે શું કામ ચાલી રહ્યું છે તમને ખબર છે? આવતે રહ્યો ભરતભાઈ.
Yes bro.
પેલા તો ડીએનબી નો મતલબ સમજાવો, ડીએનબી નો મતલબ શું છે?
ડી નો મતલબ ધમુભાઈ, એન નો મતલબ નીલભાઈ અને બી નો મતલબ ભરત.
હો, આવો આવો, મજામાં?
યસ.
મજામાં ધમભાઈ.
એટલી નાની ઉંમરમાં બ્લોગ ચાલુ કરી દીધા.
એસે નાની નાની બાકાજી કી નહીં હંદી, મોટી મોટી બાકાજી કી.
તો ગાઈઝ, આ અમારો શોરૂમ છે. શું છે બ્લોગનું નામ શું છે ભાઈ?
કેમેરા ભરે આજ કેમેરા.
પ્રતિક બારૈયા.
Pratik Baraiya blog. Okay, continue રાખો,
હે
ભાઈ અમે બ્લોગ બનાવે અમારા હાલ
મોટા થઈને સૌરવ જોશી બનો.
બધાનું હાલીએ, માતાજીની દયા હે જ બધે ઉપર.
હે જો અહીંયા બધા બ્લોગર આવ્યા.
હમણાં
તો ગાઈઝ, આ છે આપણો શોરૂમ. આની અંદર આપણે સિરામિક કોટિંગ ને બધું કામ કરવાના છે. આની અંદર શોરૂમનું કામ ચાલુ છે. આ ઉપરનું બ્લેક એલિવેશન છે, આખું બ્લેક કરવાનું છે. એક હાથ મરાઈ ગયો છે, હજી એક હાથ મારવાનો બાકી છે. અને ટોટલ આ આ શોરૂમની અંદર ગાડી છ ગાડીનું કામ થાય એટલો મોટો શોરૂમ છે આ. ભલે વિડીયોની અંદર તમને નાનો અમથો લાગે પણ છે બહુ મોટો. હજી આ શોરૂમ ઊભો કરતા કરતા અમારે લગભગ દસ દિવસની આજુબાજુ જતા રહેશે. કેમ લાગે, દસ દિવસ જતા રહેશે?
દસ દિવસ તો આરામથી ભાઈ.
આની અંદર જેટલા પણ તમને હોલ દેખાય ને એ બધાની અંદર લાઇટિંગ આવશે. પ્લસ આ જે વચ્ચે ગાળા છે એની અંદર લાઇટિંગ આવશે. આ બધાની અંદર ટોટલ જેટલા પણ હોલ દેખાય, જેટલું પણ વ્હાઇટ દેખાય પટ્ટી, એ બધામાં લાઇટિંગ આવશે. જે રાઉન્ડ આ પટ્ટી દેખાય છે આ રીતના ત્યાંની ઓફિસ આવશે આખી અહીં. અને આ છે અમારો વોશિંગ એરિયા, જે ગાડી વોશ થશે. મહાદેવ, મજામાં? જે આ છે કાર વોશિંગ એરિયા, અહીંયા કાર અમારી વોશ થશે. હવે તમને એમ થતું આ સિરામિક કોટિંગ અને પીપીએફથી શું થાય? સિરામિક કોટિંગ કરવાથી છે ને ગાડીની શાઇનિંગ જતી રહી હોય ને તો એ શાઇનિંગ પાછી આવી જાય અને કલરને પ્રોટેક્શન મળી જાય. અને પીપીએફ કરાવો ને તો ખબર હોય તો તમને લેબિલેશન કેમ મારે ગાડી ઉપર એ રીતના આખું લેબિલેશન લાગે. એ પાંચ વર્ષનું હોય, આઠ વર્ષનું હોય, પછી જેટલું તમે કરાવો. પણ સિરામિક કોટિંગ એક વર્ષનું હોય છે, ત્રણ વર્ષનું હોય છે અને પાંચ વર્ષનું હોય છે. પાંચ વર્ષનું કરાવો ને તો બહુ સારું. પાંચ વર્ષની અંદર તમને એવી સર્વિસ મળે કે તમે એકવાર પાંચ વર્ષનું પેકેજ લીધું, એની અંદર તમારી પહેલા વર્ષમાં સર્વિસ થશે, બી પછી બીજી વાર તમને ચાર સર્વિસ મળશે. એક પહેલી વાર સર્વિસ થશે સિરામિક કોટિંગ અને ચાર જે સર્વિસ મળે એમાં ચારે ચાર વર્ષે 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 સિરામિક કોટિંગ થશે. તો આ ભરતભાઈની ગાડી છે, એમાં હજી અમારે સિરામિક કોટિંગ કરવાનું બાકી છે, પણ એવું લાગે તો આમાં પીપીએફ જ કરી નાખશું. કરી નાખું ને પીપીએફ?
પીપીએફ કરી નાખ ભાઈ, માતાજી ચંગા રાખે બધાને બસ.
માતાજી જ. હવે અમે લોકો વિચાર્યું છે કે હવે મોડું થઈ ગયું છે ને જમ્યા નથી, નાસ્તો નથી કર્યો, તો નાસ્તો કરવા જશું ચોલે ફૂલસે.
ચાલ
તો ગાઈઝ, નાસ્તામાં ખાવાના ચોલે ફૂલસે પણ મળ્યા છે ગાંઠિયા. હવે પેટમાં ન દુખે તો સારું,
કઈ ના થાય ભાઈ, ગાંઠિયાથી કઈ ના, મજા આવી ગઈ.
કઈ ના થાય. હમ એટલે બાજુ મરચા પડે એની વાત કરું છું.
પછી
તો ફાઇનલી નીલભાઈ આવી ગયા છે. હે, સાફ જ છે, કાંઈ ન ઘટે, એચડીમાં આવો છો.
કેમેરો સાફ કરો. એટીન મહિનો
હો, મારો છે. કેમ ભાઈ મોડા આવો? ધંધો કરવાનો હે કે નથી?
ના ના, તમે બે તો પછી મારે શું ટેન્શન. હા, હું આવ્યો, તમે બે વયા જાઓ.
હા, આપણે હે ને ભાઈ, મારો બ્લોગ ચાલુ જ છે. બ્લોગ વાયરલ કરવાનો આપણે ડીએનબી તો કાર્સ ડિટેલિંગ.
હા એલા, રીલ્સ ચાલે છે, ખબર છે? ડીએનબી લખો એટલે વાયરલ થાય.
ડીએનબી લખવાનું, તમારે વાયરલ થઈ ગયું. પણ તમારે મિત્રો આવવાનું ડીએનબી તો કાર્સ ડિટેલિંગમાં.
હું કામ?
ધમુભાઈનો બ્લોગ છે તો હું એને વ્યૂ આવશે ખતરનાક. પણ આ ભૂલાય નહીં, લોકેશન આપણે રિવીલ કરવાના છે બે એક બે દિવસમાં. હવે ખાલી આ બાજુ
તો રીલ શૂટ ચાલુ છે ડીએનબી the car ડિટેલિંગની. ભરતભાઈને શીખવાડે છે નીલભાઈ સ્ટેપ, અને મને તો આવડતું નથી એટલા માટે હું આ વિડીયોમાં નહીં દેખાવ. ઓહો હો હો ઓહ ઓહ,
રેડી, આમ જ ઉતારવાનું છે ધમુભાઈ. અહીંથી ચાલુ કરો ધમુભાઈ.
Okay done. કામ હજી કન્ટિન્યુ છે ને સાંજના વાગી ગયા છે પાંચ. હું જમવા પણ નથી ગયો. ડીએનબીમાં લાઇટ ચાલુ થઈ ગઈ છે, ડીએનબી the car detailing, અને અને ઉપરથી હમણાં લાઇટિંગનું કામ ચાલુ છે. લાઇટિંગ આજે રાત સુધીમાં લાઇટિંગ બધી થઈ જશે. ગાઈસ, તો રાતના અત્યારે અઢી વાગી ગયા છે અને અઢી વાગે અમારું કામ કન્ટિન્યુ છે. અમે અત્યારે લાઇટિંગ લાગી ગઈ છે. લાઇટિંગ લાગી ગઈ એટલા માટે અમે લોકોએ થાર છે ને ઉપર ચડાવી, સીડી નથી બનાવી. તો થાર તો તમને ખબર છે ને ગમે ના ચડી જાય. એમાં ભાઈ ભરતભાઈની થાર ડિસ્ટર્બ કરીને, અરે ક્યાં લોહી નીકળે.
કઈ વાગ્યું નથી. ના ના.
તો લાઇટિંગ અડધું લાગી ગયું છે અને ભરતભાઈની થાર માથે ચડાવી છે. બતાવું તમને, આ રીતના લાગે છે. હજી અડધું લાઇટિંગ થયું છે ઊભા પટ્ટાનું, હજી આડા પટ્ટા અને વચ્ચેની લાઇટ બાકી છે. હજી આ ભરતભાઈની ગાડી હજી સામ સિમ્પલ દેખાય છે. એનું રીઝન એક જ વસ્તુ છે કે ભરતભાઈની ગાડી ક્યારે કોટિંગ કરાવેલી જ નથી એના હિસાબે.